સુરત શહેરના નેતાગણ અને ગામના આગેવાનો તથા મોક્ષુદભાઈ રાજપૂત મેહુલ રાયકા વગેરે આગેવાનોની હાજરીમાં ઊંઘ ખાતે અને ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું તેમજ જનનાયક લોકસભાની વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવેલ છે મિસ કોલ અભિયાન અને સહી ઝુંબેશને ઘર ઘર સુધી પહોંચાડવાના હેતુથી સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિમાં સહી ઝુંબેશ અને જાહેર સભાનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું હરપાલસિંહ ચુડાસમા ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ આજનો કાર્યક્રમ જે રહ્યો સમગ્ર દેશની અંદર અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીજી દ્વારા વોટ ચોર ગદ્દી છોડ નું અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે ત્યારે યુવક કોંગ્રેસે સમગ્ર ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લા વાઇઝ વિધાનસભા વાઇઝ શહેરોની અંદર વોર્ડ વાઇઝ તાલુકા વાઈઝ બુથની અંદર કાર્યકર્તા જઈ અને વોટ ચોર ગદ્દી છોડ અભિયાન જે રહ્યું એ લોકો સમક્ષ મૂકે છે સમજાવે છે અને સમગ્ર દેશની અંદરથી પાંચ કરોડ સાઇન લઈ અભિયાનની અંદર આવતા દિવસોમાં રાહુલ ગાંધીજીના આગેવાની નીચે ચૂંટણી પંચને આવેદનપત્ર આપવાનું છે અને જે રીતે આ લોકો સત્તા ઉપર બેઠા આજ સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર તમામે તમામ સમાજ વર્ગ યુવાન મહિલા ખેડૂત આદિવાસી દલિત મુસ્લિમ સમાજ પાટીદાર સમાજ ક્ષત્રિય સમાજ તમામ વર્ગ નારાજ હોય છતાં પણ જો આ લોકો સત્તા ઉપર જો બિરાજમાન હોય એનું મુખ્ય એનું મુખ્ય કારણ જે વોટ ચોર એના

સુનિલ ગાજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ